નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ફરી એક વખત ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર પર જે આકરા પ્રહારો કર્યા છે, ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે સરકારી કામો જે નાના મોટા હોય છે એ કોણ કરાવી શકે? જે બોલી શકતો હોય તે. હવે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો મોદી મોદી કરીને ચૂંટણી જીતી ગયા હોય, ભારત પાકિસ્તાન ભારત પાકિસ્તાન કરીને ચૂંટણીઓ જીતી ગયા હોય, એમને શું ખબર હોય કે આ રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટરના કામો આપણે કઈ રીતે કઢાવવા? એમને કશું ખબર ન હોય. ત્યારે આવી જ સરસ મજાની વાત લઈને ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી પર જે આકરા પ્રહારો કર્યા છે, સૌથી પહેલા દોસ્તો આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળવા છે. અને ખરેખર ગોપાલ ઇટાલિયાને સાંભળવા એ એક લાવો લેવા જેવું છે, સમજવા જેવું છે, મગજમાં ઉતારવા જેવું છે. એમના દરેક શબ્દો તમે ધ્યાનથી સાંભળશો ને તો ખરેખર તમને એમ લાગશે કે ગોપાલ ઇટાલિયાના એકે એક શબ્દો આપણે મગજમાં ઉતારવા જેવા છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કરતા ગોપાલ ઇટાલિયાએ આ રાત્રિના ભાષણમાં શું કહ્યું છે અને અડધી રાતે પણ ગોપાલ ઇટાલિયાને સાંભળવા માટે કેટલા લોકો આવ્યા છે એ પણ તમે જોઈ લેજો. પણ જે વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે, સૌથી પહેલા આપણે ગોપાલ ઇટાલિયાને સાંભળીએ દોસ્તો.
અને કામ કોણ કરાવી શકે? જે અધિકારી હારે બોલી શકે. અત્યારે સરકારમાં શું હાલે છે? ખોખોની રમત હાલે છે. તમે જુઓ કે દાખલા તરીકે ગામની અંદર એક રોડનો પ્રશ્ન હોય, નાનો એવો, એ રોડનો પ્રશ્ન હોય એટલે આપણે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના કોઈ ભાજપના સભ્યને ધ્યાન દોરીએ કે ભાઈ આ અમારે એક આ જરાક રોડનો છે, જરાક તમે જુઓ. એટલે એ ભાજપનો માણસ જે ચૂંટણી જીત્યો હોય એ તો હૈસો હૈસો ભારત પાકિસ્તાનને મોદી મોદી કરીને જીત્યો હોય, બીજી કાંઈ આવડત હોય નહીં એનામાં. તમે એની પાસે રોડનું કામ લઈને જાઓ, એ મનમાં એમ વિચારે કે આ ક્યાં એવું કાંઈ આવડે, અમે મોદી મોદી કરીને આવી ગયા છીએ. અને અડધું તો ગામની બળતરાય આવી ગયા છે, ગામમાં બે નાચમાં ડખો છે, એમાં અડધા અમને મત આપ્યા અને જીતી ગયા. હવે તમે આ કામ લઈને ક્યાં આવ્યા? હવે જિલ્લા પંચાયતના માણસ પાસે તમે કામ લઈને જાઓ, ત્યાંથી આખી ખોખોની રમત ચાલુ થાય. અને સમજજો હવે ખોખોની રમત કે ઓલો સભ્ય હોય ને ટીડીઓ ને કે ડેપ્યુટી ડીડીઓ ને ડીડીઓ ને ફોન કરીને કે ભાઈ આ ગામના રોડનું આમ છે તેમ છે. એટલે ઓલો અધિકારી હોય ને એને એક જ વસ્તુની આવડત હોય, જવાબ ગોઠણેથી આપવાનો, કહેવાનું એમ કે ઉપરથી છે બધું. ગમે એ મુદ્દો લઈને જાઓ, જવાબ ક્યાંથી આપે? ગોઠણેથી. ખબર છે ગોઠણે જ જવાબ, એટલે વળાવી દેવાની વાત અને કહેવાનું એવું ઉપરથી છે, ઉપરથી છે, ઉપરથી છે. ગમે એ વસ્તુ લઈને નહીં જાઓ તમે, વાળ જેવી વાત લઈ જાઓ એ ઉપરથી, આ કાંઈ નહીં, તો આ તને હું કામ બેહાડ્યો છે?
પણ ગમે એટલે ઓલો ટીડીઓ હોય કે કોઈ અધિકારી હોય, એ ગોઠણે જવાબ આપીને ઉપરથી જેમ કહી દે, એટલે ગામ વળી ધારાસભ્યને ગોતે ભાજપના, કે ભાઈ તમે આ અમારા ગામમાં ચૂંટણીમાં આવ્યા હતા ને આવું કહી ગયા હતા, જરાક જોવો અમારા ગામનો આ પ્રશ્ન છે. એટલે ધારાસભ્યને એમ થાય હું તો ધારાસભ્ય છું ને, હમણાં કરું કલેક્ટરને ફોન, કેમ ભાઈ આ કામ નથી થતું? એટલે કલેક્ટરને ફોન કરે. આ કલ્પનાનો વિષય છે, વાસ્તવિક વાત નથી, પણ થાય છે આવું જ. એટલે ઓલો કલેક્ટર ફોન ઉપાડે ને આમ કે ભાઈ ગામમાં આમ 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 પ્રશ્ન છે. એટલે ઓલો કલેક્ટર મનમાં જાણે ભાઈ તું છે એનો મને ફોન કરો, તારી ટિકિટ કપાઈ જવાની, તું તારી ટિકિટની વેતરણ કર પેલા, અહીં તું ઓર્ડર નો ફાડતો. મનમાં, મોઢે તો જી સર યસ સર જોઈ લઉં છું, ચેક કરી લઉં એવું જ કે, મનમાં હું સમજે કે તારી જેવા કેટલાય જોઈ લીધા મેં ધારાસભ્ય. કેમ કે કલેક્ટર સરકારી નોકરી છે, એ 30-35 વર્ષ સુધી કલેક્ટર રહે, એડિશનલ પછી એની ઉપરના કલેક્ટરો બનતા જાય. ધારાસભ્યને બીજી ટિકિટ ન મળે ગાયબ થઈ જાય, પણ કલેક્ટર તો તોય રહે, એને નવો ધારાસભ્ય જોવા મળે, એ બીજો જોવે, બીજા જિલ્લામાં બદલી થાય ત્યાં જોવા મળે. એક કલેક્ટર હોય એ 35 વર્ષ નોકરી કરે તો કમસે કમ 7-8 ધારાસભ્ય તો જોઈને જાય. કેમ કે એક જિલ્લામાં પાછા 4 ધારાસભ્યો હોય કે 5 હોય 7 હોય, પણ ધારાસભ્ય ધારે તો તે જિંદગી 20 કલેક્ટર હારે કામ ન પાડીએ કે હું કામ, કેમ કે એટલી જ વાર તો ટિકિટ ન મળે. એટલે ઓલો ધારાસભ્ય કલેક્ટરને કે, એટલે કલેક્ટર એનું માને નહીં, કેમ કે મોદી મોદી કરીને જીતી ગયા હોય, બીજી કઈ ખબર પડતી ન હોય, એટલે ઓલો કલેક્ટર આનું માને નહીં. હવે પાછું ગામ પાછું ભીહ મારે, ગામ એમ કે નહીં ભાઈ કામ તો તમારે કરવું પડશે. એટલે પછી ઓલો ધારાસભ્ય એમ કે કામ કરો, આપણા ગામના 10-15 ખેડૂતો તૈયાર થઈ જાવ, આપણે કે મુખ્ય આપણે રજૂઆત કરવા જઈએ મંત્રીને, ત્યાં ગાંધીનગર રજૂઆત કરીએ અને લગભગ ગાંધીનગરથી થઈ જશે એમ. એટલે અહીંથી 10 ખેડૂતોને લઈને ગાંધીનગર વ્યા જાય. એટલે મંત્રી સામે બેસે ને બધા ચર્ચા કરે કે મંત્રીશ્રી અમારે કે ગામમાં આમ ગામડામાં આમ પ્રશ્ન છે તેમ છે. એટલે ઓલો સાંભળે કરી, પછી મનમાં વિચારે કે અહીંયા અમને ક્યાં આવી કઈ ખબર પડે, અમારી નાતના મત વધુ એટલે મને મંત્રી બનાવ્યો, તું આ લઈને ક્યાં અહીંયા આવ્યો, અહીં બીજું કઈ આવડતું જ નથી, પણ તું ક્યાં આ પ્રશ્ન લઈને અહીંયા આવ્યો, એ બધી ખબર પડતી તો અહીં થોડા હોય, આ તો અમારી નાતના મત જ એટલા બધા છે, બે મંત્રી બનાવવા પડે, મત મને બનાવ્યો. હવે પણ એ મોઢે નો કે મનમાં જાણે. એટલે મોઢે શું કે સરસ ખેડૂતોનો પ્રશ્ન છે, સરસ આપણી સરકાર ખેડૂતો માટે જ કામ કરે છે, એક કામ કરો આપણે માનની મુખ્યમંત્રીશ્રીને આ રજૂઆત કરવી પડશે, ચાલો. એટલે ટોળું લઈને જાય મુખ્યમંત્રી પાસે, નકરું ખોખો ચાલે છે, ઉપર ચડાવે છે, નહીં જેવી વાતને ઉપર ચડાવીને મુખ્યમંત્રીએ પોગાડી. મુખ્યમંત્રીની રજૂઆત ખેડૂતો કરે, સાહેબ અમારે આમ છે ને તેમ છે. એટલે ઓલો આમ સાંભળે, હા સરસ સાચી વાત છે સરસ એમ કરે કરી. બધી રજૂઆત પૂરી થઈ જાય પછી મુખ્યમંત્રી મનમાં વિચારે કે અહીંયા ક્યાં અહીંયા કઈ આવું કઈ આવડે, હું તો અમિત શાહનો ખાસ છું એટલે મુખ્યમંત્રી બનાવ્યો, બીજી ક્યાં અકલ હશે.
એ બધી ખબર પડતી હોય તો હું જોઈ નહીં ગયા, પણ અમે તો અમિત શાહની લાઈનના માણસ, એટલે અમિત શાહ મને બેહાડ્યો છે. પણ પાછો મોઢે તો ન કે ને કાંઈ ખબર નથી પડતી એમ. એટલે એમ કે સારું, ખેડૂતોનો પ્રશ્ન છે, ખૂબ સરસ, હું એક કામ કરો, રજૂઆત કરું, સચિવને કહી દઉં છું, સચિવ તમારું બધું જોઈ લેશે એમ. એટલે સચિવને બેલ મારે એટલે સચિવ આવે. હવે સચિવ તો કાબો માણસ હોય, સચિવ એટલે બહુ બુદ્ધિશાળી માણસો હોય એ સચિવ હોય. દેશ આખામાં ગમે એ પાર્ટીની સરકાર હોય, સચિવો હોશિયાર હોય, બહુ હોશિયાર હોય. એ કેટલા ઘાટનું પાણી પીને કેટલું ભણી તો એ ન્યા પહોંચ્યા હોય, જેવા તેવા ન હોય, ઓછા લાકડે બળ્યા ન હોય. અને સચિવ પાછો સરકારી હોય એટલે એને કેટલાય મંત્રી કેટલાય ધારાસભ્ય જોઈ લીધા હોય. ધારાસભ્યને બીજી ટિકિટ ન મળે, બીજી વખતે હોય જ નહીં. સચિવ તો તોય ન્યા જ હોય પાછો. મંત્રી કેટલાય બદલાય, સચિવ ન બદલાય. સચિવ સચિવાલયમાં સચિવાલયમાં હોય, વિભાગ બદલાય એનો, પણ મંત્રી ભલે. એટલે ઓલો સચિવ મનમાં વિચારે કે તાને આ વખતે તારી ટિકિટ કપાવવાની થઈ છે, તું મંત્રીમાં જવાનો થયો, તું ક્યાં મને ઓર્ડર ફાળેલો. પણ હવે મુખ્યમંત્રીએ કીધું એટલે કામ તો કરવું પડે. એટલે હવે ખોખોની રમતમાં પેલા અહીંથી નહીં જેવી વાતને ઉપર મુખ્યમંત્રીએ લઈ ગયા, હવે હેઠે ઉતારવાની છે. ઓલી નથી આમ આકાશમાંથી ગંગા ઉતારે શિવજીની જટામાં, એમ ઉતારવાનું છે. એટલે ઓલો સચિવ હોય એ પત્ર લખે કે ભાઈ મુખ્યમંત્રી સાહેબને જામાળા ગામના ખેડૂતોએ રજૂઆત કરી છે કે આમ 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 છે, તો આ પરત્વે ઘટતી કાર્યવાહી કરવી. આવો પત્ર મુખ્ય સચિવ હોય એ અધિક મુખ્ય સચિવને પત્ર લખે, અધિક મુખ્ય સચિવ હોય એ મુખ્ય સચિવને લખે, હેઠે એનાથી હેઠે નાયબ સચિવમાં આવે, ઉપ સચિવમાં આવે, સેક્શન ઓફિસરમાં આવે, હેઠે હેઠે પત્ર આવતા જાય. ઓલો હેઠે લખે, ઓલો હેઠે લખે, ઓલો હેઠે લખે કે આમાં જોઈ લેજો, આમાં જોઈ લેજો. એમ કરતા કરતા કલેક્ટર પાસે આવે, એમ કરતા કરતા ડેપ્યુટી કલેક્ટર પાસે આવે. ડેપ્યુટી કલેક્ટર નક્કી કરે પ્રાંતને ઓલા મામલતદારને આપું ટીડીઓને આપું, વળી મામલતદારને આપે, મામલતદાર તલાટીને આપે, ને આપણા ગામનો પ્રશ્ન આમ ઉપર જઈને હેઠેથી પાછો આવી આવે. અને આમ જ હાલે છે, નો હાલતો હોય ના પાડો બધા હાલો ભાઈ ઓટલા વાળા કયો છે ગમે એટલા. એટલે થાય છે હું ભાજપના રાજમાં પ્રશ્નો છે ને, સમસ્યા, લોકોની સમસ્યા એ પેલા 10 હતી, પછી 20 થઈ, પછી 40 થઈ, 50 થઈ, પ્રશ્ન આમ બધે આમ, અને અરજીના કાગળિયા થપ્પો આમ બધ્યા કરે, થાય કાંઈ નહીં. 1 કિલો કાગળની થેલી ભરીને મામલતદાર ઓફિસે જવું પડે છે બધાએ, તોય કામ તો થતું, તોય કાગળ ઘટતા જ હોય આપણે જાવી ત્યાં. અને જેથી બધા કાગળ પૂરા થઈ જાય તેથી સર્વર બંધ હોય, અને હારું આપણા વારામાં જ સર્વર બંધ થઈ જાય. વિચાર તો કરો, આપણા વારામાં જ સર્વર બંધ થઈ જાય. અને વળી પાછા 2000 આપો તો સર્વર ચાલુ. સર્વર નહીં ખબર પડે ને 2000 આપ્યા છે હવે ચાલુ થઈ જવાનું.
દોસ્તો, તમે વિચાર કરો કે કઈ હદે સંવેદના વિહીન તંત્ર છે. કોઈ માનવતા નામની વસ્તુ નથી બધી સરકારી તંત્રમાં. અને એનો દોષ માત્ર સરકારી તંત્રનો નથી, સરકારી તંત્ર ચલાવવા વાળા રાજકારણીય માણસોનો દોષ એટલો જ છે કે એ લોકો હરખું ચલાવી નથી શકતા. સરકારી તંત્ર તો શું છે, ઓલા આમ એકદમ મારવાડી ઘોડી હોય ને, તેજી ઘોડી, એ ઘોડી જેવામાં મતલબ ઘોડી હોય, ઘોડા કહેવાય, હણહણતા ઘોડા કહેવાય. સરકારી માણસ એ શક્તિશાળી તાકાત વાળો ઘોડો કહેવાય. એ ટીડીઓ હોય કે તલાટી હોય કે મામલતદાર હોય કે પ્રાંત હોય કે ગમે એ હોય, પણ સરકારી માણસો જે છે એ ઘોડા કહેવાય, શક્તિશાળી તાકાતવાળા ઘોડા છે. ઘોડાનો નિયમ છે કે એની ઉપર બેઠેલો અસવાર માણસ છે એ કાચો છે કે તૈયાર છે એ ઘોડાને ખબર પડી જાય. વાત સાચી ખોટી? હવે કાચો માણસ મારી જેવો બેસી જાય તો ઘોડો ખદડક ખદડક હાલે, કોઈ ઘડાયેલો માણસ બેહે તો તબડક તબડક હાલે. આવું થાય કે ન થાય? મામલતદાર ઈનો ઈ છે, ઘોડો છે, એ ભણેલો માણસ છે, પરીક્ષા દઈને આવ્યો છે, પણ એની ઉપર જો તમે અભણ ઠોઠ ડફોળ ધારાસભ્ય બેહારો તો મામલતદાર ખબડક ખબડક હાલે. ઈને ઈ મામલતદાર ઉપર ભણેલો મારી જેવો વકીલ બેહારો તો મામલતદાર તબડક તબડક હાલે. તમે મામલતદાર ન બદલી શકો, તમે અસવાર બદલવાની વાત છે. અસવાર નબળો છે તો આ બધા મામલતદાર, TDO, RFO, ACF, deputy engineer, તલાટી, આ બધા ખબડક ખબડક હાલે છે અત્યારે. હું કામ? બધાને ખબર પડી ગઈ છે કે ઉપર અસવાર ભાજપનો બોદો બેઠો છે, એનાથી કઈ થવાના નથી. આ મૂળ વાત આ છે. વાત સાચી કીધી ખોટી કીધી? એ 7-8 જણા હા પાડી, એનો ખૂબ ખૂબ આભાર. એટલે 7-8 હા પાડી એની વાહે તાળી 10 જણાએ પાડી, તો ઓલો ખૂણો કઈ બોલતો જ નથી. બોલો, એને બેહવાનું આવે એનો કઈ વાંધો નથી, પણ સાંભળો છો તો કહો તો ખરા કઈ કે ભાઈ સાચું છે ખોટું છે એમ. વાત વ્યવહારિક હોય તો સારું લાગે, મને ખબર પડે કે હું કઈ સાચી વાત કરું છું. અને આવી જ આ ભાઈઓ ઊભા છે, બુંગણ ખાલી છે ના, એટલે એની વાત કરું. એક મેં એક ભાજપ વાળાને પૂછેલું, એને મને આ જવાબ આપ્યો. આવી રીતે ઘણી વાર બુંગણ ખાલી હોય માણસ ઊભા ને ઊભા 2 કલાક મિટિંગ આવે તો બેહે નહીં. એટલે ઓલો એન્કર હોય ને, એન્કર હંમેશા શિષ્ટ ભાષામાં બોલે. અત્રે ઉપસ્થિત સૌને નમ્ર વિનંતી છે કે આપ સૌનું સ્થાન ગ્રહણ કરો, સ્થાન ગ્રહણ કરો, સારી ભાષામાં બોલે. દેશી ભાષા, ભાઈ બે ને બે બે એમ કહેવાનું હોય, પણ નહીં, ઓલો એન્કર એવી રીતે બોલે, અત્રે ઉપસ્થિત તમામ મહેમાનોને વિનંતી, સ્થાન ગ્રહણ કરો, સ્થાન ગ્રહણ કરો. 8-10 વખત કીધું, વારી ઘડીએ કીધું, પણ ગામ ઓલા જે બધા ઊભા હતા ને બેઠા નહીં. એવું બે ચાર ગામમાં એવું બન્યું કે અમારે કાર્યક્રમમાં ઓલો એન્કર એમ કે અત્રે ઉપસ્થિત ને બેસો ને સ્થાન ગ્રહણ કરો, પણ બેઠા નહીં ધરાહાર. 7-8 ગામમાં એવું થયું. એટલે ઓલા ભાજપ વાળાને અમે એક જણાને પૂછ્યું કે ભાઈ આ ગામો ગામ આ પંથકમાં આમ કેમ થાય છે? એટલે ઓલા ભાજપ વાળાએ કીધું ભાઈ અમારું નામ ન દેતા, પણ આ અમારી સરકારે કે લાઈનમાં જેટલા ઊભા રાખ્યા છે ને કે બેહે એમ જ નથી કોઈ.
ગમે એની લાઈન, જ્યાં જો ને લાઈનમાં જ, બેંકમાં લાઈન ને આધાર કાર્ડની લાઈન ને હાથ બારની લાઈન, ખાતર લેવામાં લાઈન, અને છેલ્લે તમે માંડવી પાકી હોય ને ટેકામ ભાવમાં દેવા જાવ ન્યાય લાઈન. એ કે ઊભા ને ઊભા જ રહેવા, બે એમ નથી, એટલે બે આવવાના આગ્રહ ન કરતા, સભા ચાલુ કરી દો. તમે કે સભા ચાલુ કરી દો, બે આવવા વાળો રહેવા દો. લાઈન જ લાઈન નકરે, વિચાર તો કરો. અને એટલે કે નથી બેહતા. વાત તો એની સાચી છે. દોસ્તો, હું તમને બધાને વિનંતી કરવા માટે આવ્યો છું કે આપણે હસીએ ઠીક છે, પણ હવે રોયે કઈ મેળ પડે એમ નથી, એટલે દાંત કાઢતા કાઢતા ભાજપ વાળાને ઘર ભેગા કરવાના છે આપણે. કેમ કે આને તો લોહીના આહુરે રોડ આવે એમ છે. ગઈ સાલ પાથરા તરતા હતા, એનું કોઈને વળતર નથી મળ્યું, તો ઓણ માવઠું થયું પાછું. આજ કોકના ખેતરમાં તલ ઊભા છે, ક્યાંક ક્યાંક બાજરો ઊભો છે, ક્યાંક ક્યાંક ઊભો છે, ક્યાંક ક્યાંક ઊભો છે. જેવો માણસ એવો ખેતરમાં પાક ઊભો છે. કોને ફરિયાદ કરવાની, કોણ સાંભળશે? આ પરિસ્થિતિને બદલવા માટે હું તમારા બધાના આશીર્વાદની માંગણી કરવા માટે આવ્યો છું કે આને બદલવું છે. દોસ્તો, ભાજપે ગુજરાતમાં ભાજપના રાજમાં અનેક સમસ્યા આવી. ખેડૂતની સમસ્યા તમે જુઓ કે આ વાવણીની સિઝન ચાલુ થઈ છે. ખાલી હું તો ખાલી મોટી મોટી વાત તમને કહેતો જાઉં, સમસ્યા તો એક ખટારો ભરાય એટલી છે. 3 મહિના ઊભા ઊભા બોલીએ તો સમસ્યા ઘટે એમ નથી, બોલવામાં મુદ્દો ન ઘટે. પણ આ વાવણીની સિઝન ચાલુ થાય એટલે સૌથી પહેલી સમસ્યા ખાતર જ ન હોય. આપણો વારો આવે ને ખાતર બને મળે નહીં, ખાતર ક્યાંય ડીએપી ન મળે, ટાણે યુરિયા ન મળે. વાત સાચી છે ખોટી છે? વાવણી ટાણે ન મળે. તમે એમ કહો કે આપણા ઘરે લગ્ન હોય અને નક્કી થયું હોય કે ભાઈ માગશર મહિનામાં લગ્ન છે અને 300 મહેમાન આવે એમ છે, હગાવાલા કુટુંબ ગામ મળી, તો તમે 350 જણાનું રહોડું કરો કે ન કરો? એવડા તપેલા લાવ્યા હોય, એવડા ડોયા, એવડી ડોલું, એવડા ટેબલ, એવડો ચંદરવો, એવડું પાથરણું, એવડી ખુરશી લાવ્યા હોય ને, આપણને માગશર મહિનામાં લગ્ન છે એ વાતની ખબર પોહ મહિના, અત્યારે આમ શ્રાવણ મહિનામાં પડી જાય. તો આપણે એડવાન્સ તૈયારી કરીએ કે ભાઈ આટલી જરૂર પડશે ની બધી વેતરણ કરીને લગ્નના દિવસે કોઈ દી ક્યારેય કઈ ઘટતું ન હોય. આ દેશની કે આ ગુજરાત રાજ્યની સરકારને નથી ખબર કે ગુજરાતમાં કેટલા ખેડૂતો રહે છે, એ ખેડૂતો પાસે ખેતર કેટલા છે, એ ખેડૂતોને કોઈ પણ પાક વાવે તો ખાતર કેટલું જોશે, એ નથી ખબર એને અગાઉથી ખબર હશે કે નહીં હોય? તોય તે ટાણે ખાતર કેમ નથી પોકતું? જુનાગઢ જિલ્લામાં કુલ ખેતીની જમીન કેટલી છે એ સરકારને નથી ખબર? બધી હાથ બારો મામલતદારના કોમ્પ્યુટરમાં છે.
દરેક હાથ બાર મામલતદારના કોમ્પ્યુટરમાં જે મામલતદારને ખબર છે કે આખા જુનાગઢ જિલ્લામાં જમીન કેટલી છે, એ તમામ જમીનમાં વાવેતર કરવામાં આવે તો ખાતર કેટલું જોઈએ, એકર દીઠ, વીઘા દીઠ, હેક્ટર દીઠ કેટલું જોઈએ, સરકારને ખબર હોય કે ન હોય? છતાંય આગોતરી તૈયારી કોઈ દિવસ ન હોય. સરકાર પાસે શું ઘટે છે? ખાતર બનાવવા માટેના માણસો ઘટે છે, પૈસા ઘટે છે, ફેક્ટરી ઘટે છે, મજૂર ઘટે છે, શું ઘટે છે? દાનત ઘટે છે. દાનત હોય તો આખા ગુજરાતના ખેડૂતોને જેટલા ડીએપી ની જરૂર હોય એટલું આખા વર્ષમાં બનાવી રાખે ફેક્ટરીમાં. ટાણે બધાને બે બે થેલી, પાંચ પાંચ થેલી, જેને જેટલું જોઈએ એટલું મળી જાય. પણ નહીં, શું કામ? કેમ કે કોઈ કહેવા વાળો નથી. ભાજપ વાળાને વર્ષોથી સરકારમાં બેઠા છે એટલે હવા ભરાઈ ગઈ છે, અહંકાર આવી ગયો છે. ખાતરથી આપણો પ્રશ્ન ચાલુ થાય. ખાતરમાં તે પાછું માંડ માંડ ખાતર મળે તો ભેગો ઓલો ભાણિયો આપે, આંગળીયાતની જેમ લઈ જાઓ આંગળીયાત. બે થેલી માંડ મળે પણ ઓલો આંગળીયાત પેલો પકડાવે કે આને લઈ જવાનો ડબલો. ખોટી વાત છે. સમસ્યા જુઓ તમે કે ખેડૂતને પોતાના ડેલાની બહાર પગ મૂકે એટલે ગમે એ દિશામાં જાઓ કાપી નાખવા સિવાય વાત નહીં. ખાતર લેવા જાઓ ખાતર વાળો કાપી નાખે, બિયારણ લેવા જાઓ નકલી બિયારણ વાળો ઉપાડ લે, દવા લેવા જાઓ નકલી દવા વાળો ઉપાડ લે. તમને એમ થાય દવા ખાતર નથી લેવું, પેલા મંડળીમાં ધિરાણ લઈ લો તો ન્યા કાપી નાખે. તમે ઢેલા બાર પગ મૂક્યો એટલે ઉપડ્યા. વાત ખોટી છે સાચી? ક્યાં જવાનું, કોને કહેવાનું? ઢેલા બાર પગ મૂકો, મંડળીમાં ધિરાણ લેવા જાઓ તો ઓલો નવા જૂના વાળો કે આખા પૈસા ભરો ને બે દી પછી પાછા આપું. પણ બે દી પછી દેવાના ઉપલા લઈને વાત પૂરી કરીને પણ નો માને. શું કામ? કે ઓલા એજન્ટો દલાલો જે હોય એને બેંક આરે ગોઠવણ કરી હોય, માફિયા હોય કે તમારે છે ને આખી મંડળી પાછી લેવાની ને આખી આપવાની, તો જ તે ખેડૂત ગામમાં રૂપિયા ગોતવા નીકળે ને. અને રૂપિયા ગોતવા નીકળો એટલે મારા ડેલે જ આવો. મેં બેંક આરે ગોઠવણ પાડી હોય, તમારી બેંક માનો કે જુનાગઢ જિલ્લા બેંક હોય, એના મેન માણસો હોય કિરીટભાઈ જેવા, એને વાત થઈ ગઈ હોય તમારે આખું ધિરાણ જ પાછું લેવાનું. શું કામ? કેમ કે તો આખું ગામ રૂપિયા ગોતવા નીકળશે ને મારી પાસે આવશે ને અઠવાડિયાના 10,000 લઈ લેશું બધા પાસેથી ને મોજે દરિયા દરિયા મોજા. ખાતરથી તકલીફ ચાલુ થાય, મંડળીમાં જાઓ મંડળીએ તકલીફ થાય, તમે ચીમ છેટે પાણી વાળવું હોય તો લાઇટના ડખા થાય, લાઇટના ડખા ન હોય તો રાત્રે તમારે વહુ કરવા જવું હોય તો વળી દીપડા ને જંગલી જાનવર ને એરું વીછીને પડકાની જોખમ થાય. એ બધું જોખમ ખેડીને તમે કાંઈક ખેતરમાં ચણ્યા કે મગફળી કે સોયાબીન કે તુવેર કે કાંઈ પણ પકવો, હવે તમે એનું રજીસ્ટ્રેશન કરાવવા જાઓ તો વીસીએ ને પાછો લખાવવો પડે ચાંદલો રજીસ્ટ્રેશન માટે.
રજીસ્ટ્રેશન થઈ જાય અને તમે ટેકાના ભાવે જાઓ એટલે ન્યા પાછો ખાંડીએ તમારે અલગથી 1000 રૂપિયા દેવા પડે, નકર સિલેક્ટ નો થાય. આપણી માંડવી ઢેફા થઈ ગઈ હોય, 1000 રૂપિયા આપો તો હોનાની થઈ જાય. આવું સાચું બોલું છું ખોટું છે? વળી ધારો કે તમે ખાંડી 1000 રૂપિયા નો આપો, તમારી માંડવી રિજેક્ટ થાય, તમે યાર્ડમાં આપો, યાર્ડમાંથી પાછી આંકોર આવે તો હોનાની થઈ જાય.
તો ખરેખર આ વાત સમજવા જેવી છે. જે લોકોને અનુભવ ન હોય એવો વ્યક્તિ જો નેતા બની ગયો હોય ત્યાર પછી તમે એમની પાસે તમારું કામ લઈને જાઓ તો સ્વાભાવિક છે, એ તો હિસ્સો હિસ્સો કરીને હાલ તો થઈ જવાનો છે. એ તો તમને એમ જ કહેવાનો છે કે અમે તો મોદી મોદી કરતા ભાઈ ચૂંટણી જીતી ગયા છીએ, ભારત પાકિસ્તાન કરતા કરતા ચૂંટણી જીતી ગયા, હિન્દુ મુસલમાન કરતા કરતા અમે ચૂંટણી જીતી ગયા છીએ. હવે આ રોડનું કામ છે, સ્ટ્રીટ લાઇટનું કામ છે, ગટરનું કામ છે, ચેક ડેમનું કંઈ કામ છે, તો એના વિશે અમને એટલી બધી માહિતી તો નથી, પણ અમે કંઈક કરશું. તમને આ જ જવાબ ત્યાંથી મળે. એટલે સમજદાર નેતાને તમે પસંદ કરો, સમજદાર વ્યક્તિને વોટ આપો, એ પણ વિચારવું ખૂબ જરૂરી છે. કારણ કે ભગવાને તમને પણ દિમાગ આપ્યું છે કે તમારું કામ કોણ કરશે એ તમારે વિચારવાનું છે. હાલ વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો શેર કરી તમારા દોસ્તો સુધી પહોંચાડો, એમને પણ જાગૃત કરો. જય હિન્દ.